એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત એવું અંકલેશ્વરની અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની વર્ષો જૂની માંગણીઓ, રજૂઆતો સરકાર દ્વારા સંતોષવામાં આવતા 12 વર્ષમાં પ્રથમ વખત ચૂંટણી ટાણે પત્રકાર પરિષદ યોજાઈ હતી. એઆઈએ પ્રમુખ જસુ ચૌધરી સહિત મંડળના હોદ્દેદારો અંકલેશ્વર જીઆઈડીસીમાં થયેલા વિકાસના કામો, હાલ પ્રગતિ હેઠળના પ્રોજેક્ટો અને નવા પ્રોજેક્ટોની જાણકારી આપી હતી. જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ અને રેસિડેન્શિયલ એરિયામાં રૂપિયા 67 કરોડના ખર્ચે વીજ કંપની 175 કિમીનું ભૂગર્ભ વીજ કેબલ નેટવર્ક લગાવવા જઈ રહ્યું છે, તો સરકારની મંજૂર રૂપિયા 23 કરોડની ગ્રાન્ટ મળીને રૂપિયા 73 કરોડના ખર્ચે સમગ્ર વસાહત વિસ્તારમાં 129 કિલોમીટરના રસ્તાનું નિર્માણ કરવામાં આવ્યું છે. જીઆઈડીસી દ્વારા 50,000 સ્ક્વેર મીટરમાં રૂપિયા 22.67 કરોડના ખર્ચ ટ્રાન્સપોર્ટ નગર આકાર પામશે. જીઆઈડીસી અને નોટિફાઈડ દ્વારા 32 જેટલા કમ્પાઉન્ડ વોલ સાથે સીઓપી બનવાઈ રહ્યા છે, જેમાં 24 સીઓપીનું કામ પૂર્ણ થયું. આ સાથે જ 1000 ચોરસ મીટરમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, પાણી માટે તળાવને ડિસિલ્ટિંગ કરાતા 220 એમએલડી જથ્થો વધતા હવે 10 દિવસની જગ્યાએ એક મહિના સુધી સ્ટોરેજ થઈ શકશે. સાથે જ 2.19 કરોડના ખર્ચે 39 લાખ લીટરની ટાંકી નવી બનાવી રહી છે, ત્યારે રહેણાંક વિસ્તારમાં 10 લાખ લીટરની ટાંકી, 20 લાખ લીટરનો સંપ કરોડોના ખર્ચે નિર્માણાધીન છે. 1000 ચોરસ કિમીમાં 1 કરોડના ખર્ચે રાહત દરનું ભોજનાલય બની રહ્યું છે. સ્મશાન માટે પણ ટૂંક સમયમાં પ્લોટ ફાળવાશે. રહેણાંક વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓ માટે રૂપિયા 14.94 કરોડનો કોન્ટ્રાક્ટ અપાયો છે. સુરક્ષા અને સલામતી માટે પણ જીઆઈડીસીમાં 56 લોકેશન પર 218 કેમેરાની કામગીરી રૂપિયા 2.54 કરોડના ખર્ચે પૂર્ણ કરાઈ છે. આમ સંપન્ન અને કાર્યરત વિવિધ કામોનો ચિતાર આપવામાં આવી રહ્યો છે. રિપોર્ટર વીસીએચ, TAHELKA NEWS, Ankleshwar.
इधर आजा, इधर आजा।
ફોન સાયલેન્ટ કર.
आजा ना इधर पास में आजा, नीचे ले ले। રોલ.
જસુભાઈ, ખાસ કરીને 12 વર્ષમાં પ્રથમ વખત પત્રકાર પરિષદ યોજી વિકાસના કામો, કારણ શું?
કારણ કે અમારી રાજ્ય સરકારને જે વર્ષોથી અમારી માગણીઓ હતી એ અત્યારે આમ પૂરી થઈ એટલે. અને એક બીજું આજે એક મોટું કામ થઈ રહ્યું છે કે વર્ષોથી અમારી માગણી હતી કે ભાઈ, અંડરગ્રાઉન્ડ કેબલિંગ એસ્ટેટમાં હોવું જોઈએ અને એ અમારું જે અમારી વિનંતી હતી એ સરકારે આજે પૂરી કરી છે. ડીજીવીસીએલના એમડીના અને અમારા એસોસિએશનની વારંવાર રજૂઆતથી એમને ખૂબ અમને આજે એક બહુ મોટું, અમારા એસ્ટેટ માટે બહુ મોટું ખુશીનો દિવસ કહેવાય કે લગભગ 67 કરોડના ખર્ચે આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ ડીજીવીસીએલ દ્વારા કરવામાં આવશે.
આમાં શું લઘુ ઉદ્યોગ ભારતીનો શી ફાળો ખરો?
લઘુ ઉદ્યોગ ભારતી અને એસોસિએશન અમે બધા સાથે મળીને જ કામ કરતા હોઈએ છીએ.
એને અમારા કોઈ એવા પોલિસી મેટરના પ્રશ્નો હોય તો લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા પણ સ્ટેટ ગવર્મેન્ટમાં અને કેન્દ્ર સરકારમાં મોકલતા હોઈએ છીએ.
શું આ પત્રકાર પરિષદ આવનાર જે એઆઈએની ચૂંટણી અને લોકસભા ચૂંટણીને અનુલક્ષીને હોય ખરી?
ના ના, એવું કંઈ નથી, પણ અમારા પ્રોજેક્ટો અત્યારે હાલ વર્ષોથી તમે જોતા હશો કે રોડની બહુ ખરાબ હાલત હતી. અમે સરકારની ગ્રાન્ટની રાહ જોઈ રહેલા હતા. એ સરકારે અમને પૂરેપૂરી ગ્રાન્ટ તો સરકારમાંથી નથી મળી, પણ અમને 25 કરોડની સરકારમાંથી ગ્રાન્ટ મળી અને જીઆઈડીસીએ ડાયરેક્ટ એ પૈસા કોન્ટ્રાક્ટ આપીને ટેન્ડર કરીને કામ 25 કરોડનું કર્યું છે. બાકીનું કામ જે છે એ અમારા નોટિફાઈડને એસોસિએશને સાથે મળીને કરેલું છે.